મારે ભાઈ બંધ સાજા, અમે રંગીલા રાજા. મારે ભાઈ.
ભણા, પાછો તૈયાર થઈ જાઓ.
હા મામા,
અમે તૈયારીઓ કરો વસ્તી માટે, કારણ કે સમય થઈ ગયો છે પાછો.
હાનો સમય મામા તમારા અત્યારે થઈ ગયો છે.
અલ્યા ભણા, તો ખબર નહીં પડતી?
હાની ખબર મામા?
વળી ચૂંટણીનો ટાઈમ થઈ ગયો પાછો.
ચૂંટણીનો તો હક ટાઈમ થયો આપણા. તમે એક વખત સરપંચમાં આવી ગયા, અમે ફેર ના ઉભું રવાય આપણે.
ના ભણા, આ ખાતું તો કોઈને નહીં હાલવાનું પાછું. આ
તમારે ગોમ ગોમની ખબર છે? પેલી ગોમની બધી પબ્લિક પાણી ભરે છે, રોજ તમને ગાળો દેશે.
ગાળો તો મોટા છીએ તો ખાવાની છે, પણ સરપંચ તો તારો મોમો જ રહે પાછું.
તે સરપંચ બનાવ્યો તો પાણી નાખ્યા એ વખત તમે કહેતા હતા ઘેર ઘેર સાયકલ લઈને નાખ્યાલ છું.
એ તો અમે ફેરથી જઈએ એટલે કીએ કે હમણાં હું છે લોકડાઉન નું બોકડાઉન નું બધા ઘણી આન ફલોણ સમજાવવાનું આપણા હાથમાં છે કે.
મામા અલા પરતા જો ફોરમ ના ભરતા, નકર જીતું કાઠું છે અલા પર.
ના ના પોણા, રાતે પૈસા વેલેલા જીતી જાઉં, એમાં કોઈ બીવાનું ના આવે. અને વસ્તીને લાઈન નખાવી એ તો એ ગમે તે ગોમના ખૂણે કોમ ચાલુ કરી દઈએ આપણે.
કોમ તમે હજુ જલ્દી ચાલુ કરાવો ને તો તમારો ચાન્સ છે હજુ.
હા તો કરી દેવરાવું, તું કઈ ચિંતા કરે છે? આપણા મેલ્લામાં ચાલુ કરી દેવરાય ને કોમ.
નકર મોના હું હજુ નહીં માનતો કે તમે જીતો.
ના ના, આપણા મેલ્લામાં ચાલુ કરાય.
સરપંચ કે ચક્કર લઈ નાખ્યા, સંડાસ જવું છે તો પોણી નહીં. હવે ડબલું ભાઈ જઈને સંડાસ જવાનું. પેલો પોણી બાજુ કેટલા રહ્યો છે? ચાણા આવશે? એટલે લાયો કે નહીં? આ સંડાસ જવું છે, પોણી નહીં.
હું પોણી લાવો અટમુ કાકા, એટલી લાઈન જોમી હતી, મારો તો નંબર જ ના આવ્યો.
ચમ
અને મને જેનો છોકરો પાડીને મારા ઓરચા મારો ગુણિયો તો આગો નાખી દેતા હતા અને મને તો પોણી ના ભરવા દીધું. તઈ જોવો તો
આ સરપંચે આઈને જબરજસ્ત ત્રાસ કર્યો છે.
હું ના પાડતો હતો કે સરપંચને મત આપો નતો આવ્યો, તમે હા ખાતા હતા અને માર તો મત નતું હતું તો તમે નિહાળમાં જઈને દાખલો બાખલો લ્યા હતા.
અરે આ ગોળ બોળ મોઢું હતું કે સરપંચ દેખાવામાં હારો છે, કોમે હારું કરશે,
આમાં સારું કરશે. હાલ સંડાસ જવાનું એ પોણી છે તાર પાસે? મને તો હવારોની તો એવી લાગી છે.
પણ હવે કરવાનું શું કયો?
હું અમે તો હું હું એવું કરું કયો.
આ વખત તો ઊભા જ નહીં રહેવા દેવા આવો ને તો વોટ માટે ઊભા જ નહીં રહેવાના.
હા
ભાઈ જો તમે તાર અમારે તમને વોટ આલવા નહીં, કારણ કે અમારે પોઈન્ટનો ત્રાસ પર બધી રીતે હેરાન થાય, અમારે તમને વોટ આલવા નહીં. આજે નક્કી કરીને આખર વોટ આલવો નહીં એમને. આપણે
આ પણ નહીં હાલવાનું. અને અમે તો હારો હારો સરપંચ હોય ને એવો લાવીએ. હા
હારો સરપંચ લાવવાનું, ગામમાં આપણે બે ફરીએ.
હા હા,
અને હા હવે આ ઘરનું આપણે નતું કીધું ઘર બનાવવાનું?
પણ તો તમે મારે મારે માના નો મને તો પરાણ કહેતા.
હા, પણ ઘર બનાવવાનું કીધું હતું એમને, ઘર બની આલ્યું છે, બની આલ્યું.
ઓહો, સો બની આલી તો આ હજી તો પત્રો એવો ને એવો જ. હા
અને આ ઘર જો આપણું જેવું સાપડા જેવું ઘર પડ્યું છે, અને લોકોના ધાબાવાળા ઘર કરી આલે એમને એમનામાં.
ઓહો, અને હું આમ બીજું કહું ખબર, પેલા લાઈનમાં મને નહીં ઉભા રહ્યા હતા છોકરું પાડી તો એ પડતા હું એટલી ઘરમાં કોક કોમ કરું.
હા હા
હા હા હા
હા, હેડ હું ભરી આવું પાણી, હેડ. હા, ભરીને આવું છું હું. અને તું કામ કર બીજું બધું આડું.
હા.
ઓકે.
આખી વેરા થઈ ગઈ તો હજુ પાણી ભરીને આયા નહીં. મારે તો રોધવાનું એ છે રીતના આવે? પાણી વગર શું કરું હું તો હવે? હવે રાહ જોઈને બેહવું પડશે, જ્યાં લગી આવે નહીં તો લગી રહે.
કાશે શું કરો છો?
હા, કોઈ ને શું કરું? આખી પાહી થવું.
હા, એક લોટો પાણી આલજો.
અરે બાપા, વાઈસ પીવાના ફોફા પડે અને તમને હું ભરી આલે કયો?
પણ મારે લોટો બંધ રોટલીઓ કરવી છે એટલે.
મારા પીવું હોય ને ખાલી સોટું આટલું તોય પાણી નહીં આપતા ઘરમાં, અને તમને જ્યાં હું આલું કેજો.
હા હા, કાશી લોકો પરબો બંધાવે છે, તમે એક લોટો પાણી નહીં આલી શકો?
અને અરે હવારના જે હા પાણી ભરા ઘરો લઈને ડોલ લઈને મોકલ્યા હા, પણ હજુ નહીં આયા.
નહીં આયા?
આવો તાન આવજો તો તમને લોટો ભરીને આલું પાણી, તાન બીજું શું કહું હું?
હા તો આવો તો મને ટોકો કરો, હું બાજુમાં જ છું. હા
હારું.
કરો મામા એટલા લીટું એકાવન થઈ પાઇપો ઘેર ઘેર બધાને.
એકાવન. હા, ગોમવાની આટલો જી એકાવન થઈ.
હારું હેડો.
આ બાવન.
એ મોમા આ ઘેર એક નળ હોય જહાન પાછો એક ઇમ ભરી દો.
ઓ જહાન, પણ ચો જ્યાં ઘરધણી નહીં દેખાતા ને?
એ કશો વાંધો નહીં.
હા તો એક એક કહી દઈએ
આપ હવ હવ એટલા ચાલશે.
એ તો બાકીનું ઘરધણી કરે કે ના કરે? આપે તો આમ તો આગળ લાઈન ના ખેલવાની રે.
પણ આપે એવું બોલ્યા હતા તમે કે ઘેર ઘેર છેકલીઓ નાખાલજો, નાખેલી પડે ને આપણે.
હા, પણ શકલ એનો ખર્ચો દીવાનો કરવો પડશે કે?
હા તો વાંધો નહીં.
કેટલી થઈ બીજી?
હા એટલે ભરવાનું છે. જવા નહીં બસ.
ફટાફટ ગણીએ એટલે એક્યાસી.
હા જવા દે.
એ આ બેસી
એટલે ભમણા, આ
હા બોલો
ઓન તો ઘર આગળ શકલી આવી જઈ છે.
બહાર કોણ આવ્યું લે? આ બહાર કોણ આવ્યું?
સરપંચ.
હું તો મજામાં.
સરપંચ બોલો. હા બોલો બોલો, મજામાં?
તાણે તમારું કામ તો અમારે કરવું પડશે કે?
ભોળાભાઈ મજામાં? હા, શું કરો છો તે?
આ ગોમની પાઇપલાઇન પોણી આવે છે કણ તાણે ત્રાસ છે વસ્તીનો, તે ઘેર ઘેર શકલી આવવાનું બોલું છું, કરવું પડશે કે મારે?
હું વાત છે, દેખાવ કરો છો?
તમારે શકલી આવી જશે.
અત્યાર સુધી તરસે મરી ગયા, ડબલા ને અગવા જવા મને પોણી ના મળ્યું અને હવે ચૂંટણી આલે દેખાવ કરવા માંડ્યા તમે.
અને કોરા ચોખા કઈ મરી ગયા પાણી વગર.
તો અમારે પણ કોઈ શેકલી આવે એનો મતલબ રાખો કે અત્યારે
એટલે હવે ચૂંટણી આવી એટલે
આ તો ગવર્મેન્ટ નું કામ છે, મારા ઘરના કુદામાંથી કાઢું પૈસા.
અરે
મોમા હું નતો કહેતો જીતીના એ વખત પેલા નળ નાખી દેવાના હતા.
સરપંચ ધારાય કરે,
એ વાત હાચી છે, પણ આ તો
પણ હવે જે ચૂંટણી આવી એટલે લઈને આવી ગયા.
ભાઈ ગોમનું મારે કોમ કરવું પડે. નાણો ને બાણો જેટલો ઘર ને બર આ તો આમ આડી કોમ ત્રણ મહિના બધું ઓકે ઘેર.
ત્યાં પાઇપો લઈને પેલો ફોર્મ ભરવાનો છે બધા ઘેર ચેકલીના હજાર હજાર રૂપિયા લેવા કહેતા હતા, બધા ગામમાંથી લેતા લેતા આયા.
ઓ ઓ તમારા તમારા ઘરની પાર્ટી અને પોણા હજાર રૂપિયા આલી દો અને શકલી બધું અહીં આવી જશે.
શેનું?
મીટર વાળું લાખવું પડશે તો કોઈ પોણી વધારાનું બગાડે નહીં, પાછું સિસ્ટમ છે પાછી.
હા જો સરપંચ,
પોણીનો કેટલો ત્રાસ છે ગામમાં,
અત્યાર સુધી પોણીનો ત્રાસ હતો અને હવે પાછા અમારા હજાર રૂપિયા ભરવાના.
લાઈનમાં ઉભા રહો કે નહીં ઉભા હતા?
પણ હો ભરજો તમારા હોય કને પોની ઘેર આવે છે તો હજાર રૂપિયા ભરવામાં ઉધાર, પછી રોજ ડબલો લઈને જવું જ છે.
હસમુખ કાકા આલજો કે પેલો રોજ લાઈનમાં ઉભો રહેવું પડતો, એનાથી સારું કે ઘેર ચકલી નાખી દેતા હોય તો.
એટલે ભમણા ધીરજ રાખ, આ તો અત્યારે આપણો દેખાવ કરે છે અને નહીં આવે ને તો તમે પાછા શું કરશો?
હા અમીરે તો આવી જાય.
મોમાં
ભોણા ઓન વિશાલ નહીં ચકલી લેવાનું. હેડો આપણે આગળ હેડે તાણ પછી.
ચકલી લેવાનો વિચાર તો દરેક નો હોય.
તો આ અત્યારે સિસ્ટમ છે, મીટર લગાવવામાં છે તો પોણી બગાડ્યો વધારાનું તો કાયદેસરનો વેરો ભરવો પડશે પાછો.
હજાર રૂપિયા આલીશું, લેખિત આલવું પડશે.
હા હા, ફટાફટ હાલો હેડો, પોણા કાગળ બધું આલજો
ફટોફટ આવો.
લેખિત આલીશું, બરોબર? લેખિત આલવું પડશે.
હજાર રૂપિયા બધો આખા
આલજો, હજાર રૂપિયા દેજો.
બધા.
ગામમાં છે ઉઘરાવતા ઉઘરાવતા આયા.
લ્યો, કોઈ ભાડાના તમને આપી દો, લ્યો આપી દેજો.
ઈ તો ભાળવાનું હું પેલું એ છે મામા, હજાર હજાર આલ્યા છે હોય.
બસ લ્યો.
અને વેરા પાવતી લઈ લેજો તલાટી પાસે જઈને પાછા.
અરે વેરા પાવતી લે.
કેટલા વર્ષનું બાકી રાખો છો પછી કોમ હોકો છો.
ડોશીને જબરદસ્ત બનાવે તો કરી. હા, ધરાઈ ખાધું આજ તો. ડોશી,
હા, હું આ બધું હવે હું વ્યાસરી અને મેલું ને તો કાલે ચકલી નવી આવે તો હવે ભરી દેવા થાય ને બધું તો.
હું કઉ છું, રાત તો આજનો દાડો પાણી ભરી આય.
હા, ના હવે કાલ આવવાનું જ છે ને, પણ આજ તો બધું વ્યાસરીને મૂકવું પડે ને બધું ધોઈને કમ્પ્લીટ કરીને.
પણ આજ જો હક આપડે સાલે એવું ના થાય આજનો દાડો.
હવ ચાલે ઉત્સાહ આજનો દાડો આપણે તો.
હા, એટલે હું સુખ થઈ જાય. આટલા દાડો ભરી
સુખ એટલે હવે જિંદગી ભરનું સુખ થઈ જાય. તમે ક્યાં તો તાના હું તો
સારું કરી હેડ, આપણે શાંતિ થઈ જાય પાણીની. તારે હું બધું આ દુઃખ જાય.
હવ.
હમ હમ
હા, લે.
રહી અને બધી પાઇપો બધી ચક્કર લ્યો, કુલ ત્રણસો ને એસી ચક્કર લ્યો છે, ચારસો સિત્તેર પાઇપો છે, ટીઓ છે કોક દોઢસો, ઓક્યો એલ્બા, કોઈ ભૂલવું ના તો પાછું
પણ હું કઉ છું મામા, તમે હેડો કહં ગાડી.
ના, કારણ કે હું પેલો તલાટી આવે છે ને તે બધાની વેરા પાવતીઓ લઈ લઉં એટલે ગોમમાં કોઈ બાકી ના રહી જાય.
હા,
પૈસા બધા પાછા ઓમો ગાલું છું પાછા. શું કીધું?
એ કંપની વાળા આપણને આઈસરમાં ભરી આલશે તો ખરા કે?
પૈસાથી વ્યવહાર કરવાનો છે કે આપણે મજૂરી કરવી છે?
બોલાવજો, બોલાવજો.
બરોબર?
હા, હારું હેડો.
ચાર લાખ ને સિત્તેર હજાર છે બધા.
બધા ચાર લાખ ને સિત્તેર હજાર.
હા, એટલા છે બધો.
હારું હેડો,
પાછો પાછો બજારમાં તો તો ધ્યાન રાખજે પાછું ઠેલા અમુક પાછું.
કશો વાંધો નહીં, હું હાલ જ ભરીને આવું છું.
હા, ફટાફટ તું ભાઈ, હું પંચાયત પોકું છું પાછો. શું કીધું?